હવારે તો ભરતી હતી વેરામાં, તો હજી પેલી સોડીની માટે વેફર લીધી તો ખા ખા કરી રહી.
તો બોલ બોલ ના કરો, ભૂખ લાગી છે, ખાવા દેતા નહીં.
ભૂખ લાગી હતો.
તમારી નજર લાગે મને.
હા, મારી નજર લાગી જતી છે. હું બધું લઈ આલું, મારી જ નજર લાગે? તને બોલતા શરમ નહીં આવતી?
હા, ના, મગજમારી કરો ની અત્યારે વધારે. માથું દુખે છે મારું.
તું આખો દારૂ મારું મગજ ખોઈ, બીજી રાખો ત્રીજી રાખો, એમાં એમાં તો જો હું ચેવો થઈ ગયો હું.
તો બીજી રોડોમાં એવું થાય છે.
હજી તો બીજી રોડોની વાત કરે. હવે એક તું હી,
હવે ખાવા દો ને, થઈ જાય છે તો.
હું હાથ જલી રહ્યો તારા તો મોઢું દબાઈ રહ્યું તારું, તો તું ના ખા. હું તને ના પાડું કે ના ખા?
મને મારે જવા દો, રિક્ષા જવા દેતા હોય.
રિક્ષા તો સીધી જ જાય, એટલે તું મગજ ના ખાય.
માને મારા બાપાને જ કહું, રિક્ષા લઈ લઈને ફરે છે. મગજ મારી હું બતાવું
તારા તારા જેને તારા જેને કેવો કહી દે, મને કોઈના બાપની બીક લાગતી નહીં, બરાબર? તને એવું કાંઈ બીવાઈ જાય બીવે, હું કોઈનાથી બીવાતો જ નહીં.
બંધ થઈ ગયો નહીં.
હું બીજી ત્રીજી રાખતો હોય તો મને ચિંતા હોય ને,
બંધ થઈ ગયો, બોલાતું નહીં મારથી, માથું બહુ દુખે છે.
બોલાતું નહીં તો આખો દાડો ઘેર ગોગરા ઓછા કાઢ દે. ઘેર હું તો બોલતો નહીં કે મારી ઇજ્જત જાય, આબરૂ જાય, એટલા માટે હું ઘોઘરા કાઢી બોલતો નહીં. બોલાવો હવે ખબર પડે, કોઈ કોઈ વાપરતું નહીં. હમણાં ફટ ફટ જવાબ નહીં મળતો.
આ તો માથું માથું દુખે છે એટલે
માથું દુખે તો કના ઓલે માથું દુખે? મારા માટે આખો દાડો બોલ બોલ કરી દે, માથું દુખે.
તમારા લીધે રોડો લઈ લઈને ફરે છે એટલે બોલવું પડે છે.
અરે વેફર,
બધી
હા જેમ બોલતી નહીં તા
હા માથું દુખે કેટલી વખત કહેવાનું?
માથું દુખ, માથું દુખ.
પખવડા રસ્તામાં ભૂખ લાગી છે,
ખવડાવું આગળ જઈને પકોડી. પકોડી ખાવી કે બીજું કઈ ખાવું હોય?
પકોડી ખાવી છે, પકોડી.
હા સારું ખવડાવે એને. જોજે ગાય ચીટલી વચ્ચે જોઈ જોજે, એક બાજુ રોડે જતા હોય ને તો વાંધો ના આવે. નહીં
હમ
અનોડિયા આવી ગયું, અનોડિયા આવ્યું, અનોડિયા.
પકોડી આવી. તારા બાપા લવરનું ઘર આવ્યું.
બધી જગ્યાએ મારી લવરો હોય,
બધે તમારા લવરો જ છે ને. અમે કઈ જગ્યાએ બેહી નહીં, બધે બેહી છે, બધે ખૂણે ખૂણે રાખી છે.
કોઈ બાવળીઓ મારી લવરો રહેતી છે, કોઈ બાવળીઓ મારી લવરો રહેતી છે.
હવ બધે બધે રહેશે,
છે બધા લવડો મારી નહીં રહેતી, બધા લવડો રહેતી છે.
બધે રહેશે. ખૂણે ખૂણે રાખી તમે.
ભાઈ લવડો છે તને કોઈ બીજું દેખાતું જ નહીં.
ના,
શું કે
કોઈ નહીં કહેતી.
પેલું પધરાવાનું નદીમાં
હાવ
ઊભી રાખું સાઈડમાં,
પેલી સાઈડ પોણીમાં
બધી એક જ સાઈડ છે.
પોણીમાં
આ ખટારો જાય એટલે જવું. પેલી બાજુ પાણી હે નીકળ. આ બાજુ તો પાણી નહીં, આ બાજુ તો પાણી નહીં, ઠેઠ આગળ.
તો જો નહીં કન. આ થોડા થોડા કરતા કેટલા આઘા જ્યા, પછી કેટલા જ્યા. હેડો ખેડો,
આવું નાખીને
તાપ લાગે છે એક તો. હેડો હવે
આવું તો હું
ડોળા ફેવરતા ફેવરતા આવો છો
ઓય કંકુ તારી માં હાથ નજર નજરની વાત કરી અવડી અવડી. આ તમારા નવા રસ્તા બને ત્યાં નદી ને બધી થઈને જવું પડે.
તો જવું પડે તા. બધા નહીં આવતા હો, માં દેખાતું નહીં.
એક તો મારા સોનું ને વિવાહ હે ને,
ચબી વાતી નહીં, તમારી ફાટ છે.
જો સોનું ફૂલ ફૂલ બનતા હોય તો નદી થઈ જવાનું. જો સોનું ફૂલ આવી નદીમાં દેખાય બધા? આ જો દેખાય
જો સોનું બુઆઈ જોડે છેક જોડે આ આવી જો, અમે નદીમાં છીયો છે.
આય ને એમાં મચ્છી સોનું આપા ઘેર લઈ જવીએ. ચમ જોજે કેવું બધું આવે સોનું. નદી થઈને જવું પડે આપડે. આ નદી હ, ખબર પડે નદી એટલે? હા નવો આખો પુલ બનાવી.
તો દેખાતું નહીં તમને?
હવે દેખો ને, હવે શું એટલે છે બખા જંતરમાં આવવાનું થાય.
વખત જંતરમાં આવવાનું થાય છે તો
નકરા ખાડા ને ટેકરા, ખાડા ને ટેકરા. અમન આમાં તો મારા શરીરમાં દુખાવો ઉપડે. સોનું ભૂ આવ્યું, ભૂ આવી જો બેટા, કેટલું બધું ભૂ જોયું.
દુખાવો પડે તો કેટલું બધું ભુવાઈ જો સોનું.
આપણે નાવા જવું
નદી છે તો આખી નદી તાન આખી નદી આટલા સુધી છે.
નદી હે?
ચોમાસામાં તો આ બધું ચીકો ચીક હેડ્યું જાય છે ભરીને.
સોનું નાવા જવું? અમે સોનું બે નાવા જઈએ. તને ઘેર ઉતારીએ પછી અમે નાવા આવીએ.
ખા ખાલી છે તો રસ્તો શકો, નકર તરી તરીને આવું પડોત. ખબર છે તમને? રિક્ષા પેલી સાઈડ મેલીન.
આમાં આ તો રિક્ષા, આ તો રિક્ષા ને મારી તરી ના આવે એવી રિક્ષા. તને શું ખબર? એક કિલોમીટર આવડું ફરવાનું થયું. જોઈએ તો આ ડુંગરા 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 જેવું લાગે.
ડુંગરા તો દૂરથી લાગે રે રડિયોમણો.
આજે પાઉ ખાડો એમ કે
ઝાડા થઈ ગયા છે તો કાલે તાર મમ્મીએ કીધું દરો બરોબર નહીં હાચવજે બરોબર પીનલ ને.
ગરમીને લઈને ફર્યા.
ઉપરનું દૂધ ના પાડી.
ગરમી ગરમીનું બહુ એ થાય ને એટલે, અને એ કેરી ખાધી ને એટલે ગરમી તો નેકળે એટલે. અને અમુક નેકળું બે વાગી ગયા, હવે
પીવડાવું.
બે વાગી ગયા છે. છેલ્લા પોચ કીધા છે ને. હારું હો, લે તાર મમ્મી ના.
લે લે લે, જનતા જજે.
હલો,
અલે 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 લે લે, આ જોયા.
નાસ્તો વાસ્તો કર્યો? તોડવાનું છે વજન?
હા.
ઉપરનું દૂધ પીવાનું ના પાડી છે.
એમ
હા,
તો હલકો ખોરાક તો કોક લેવાય, છાસ બાસ તો.
તો મેં કીધું બીજું.